નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટી દુર્ઘટના સામે આવી છે, જેમ કે તમે જોઈ શકો છો મસ્ટર ડીજે છે પલટી ખાઈ ગઈ છે. જી હા જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આ મસ્ટર ડીજે છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એ મોટું નુકસાન થઈ ગયું છે. જે ડીજે છે એ પલટી ખાઈ ગઈ ખાઈ ગઈ છે. જે જે આ ઘટના છે આજની સવારે લગભગ નવ વાગ્યાની આજુબાજુ બની છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો મોટું નુકસાન થઈ ગયું છે, કેમ કે અત્યારે જે લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે અલગ અલગ પ્રકારની જે પ્રોગ્રામ જે છે ડીજે અને બેન્ડ જે કરી રહી છે, પરંતુ આવી ઘટના બને છે તો સૌથી મોટા સમાચાર જે મળી રહ્યા છે કે ભાઈ જે માલિક છે એમને મોટું નુકસાન થઈ શકે છે, કેમ કે આ જે ડીજે છે, જે મશીન છે અને અન્ય સ્પીકરો જે છે એ બધું પડીને દૂર દૂર સુધી આ જે જતું રહ્યું છે, એટલે કે પલટી ખાઈ ગઈ છે. જે આઈસર જે છે, મોસ્ટર ડીજેની જે આઈસર જે છે એ પલટી ખાઈ ગઈ છે. જી હા મિત્રો, સૌથી મોટા સમાચાર ગુજરાતના. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર, કેમ કે આપણે ગુજરાતની તમામ તમામ જે ઘટના જ વીડિયો છે બતાવી રહ્યા છે આ જ ચેનલ પર. કેમ કે આજની જે વીડિયો છે તમને જેમ કે તમે જોઈ શકો છો કે મોટું નુકસાન છે. ડીજેવાળા ભાઈ છે, મોસ્ટર ડીજે છે એ પલટી ખાઈ ગઈ છે. લગભગ પ્રોગ્રામમાં ગઈ હશે એમ વાત જાણવા મળેલી છે કે ભાઈ પરત ફરતા જે આ મોટી દુર્ઘટના સર્જાઈ છે. ગમે ત્યારે દુર્ઘટના હોય પણ મિત્રો આવી દુર્ઘટના બને એટલે દુઃખ સાથે આપણે વીડિયો બનાવી રહ્યા છે કે ભાઈ મસ્ટર્ડ ડીજે છે એ પલટી ખાઈ ગઈ છે. જેમ કે તમે આ બધું સામાન જે છે એ મશીન છે, જે જનરેટર છે એ બધું તમે જોઈ શકો છો કે જે આ જે કૂટ છે ત્યાં આગળ જે આઈસર જે છે એ પલટી ખાઈ ગઈ છે અને જે આજુબાજુ જે સામાન બધું દૂર દૂર સુધી જતું રહ્યું છે, એટલે કે મોટું નુકસાન થઈ ગયું છે. જ્યાં મિત્રો, હું તમારો દોસ્ત શૈલેષ બિલ, કેમ કે આપણે ગુજરાતની અને ભારતની સૌથી પહેલાં જે વીડિયો અને ઘટના જ વીડિયો આપણે આ જ ચેનલ પર બતાવી રહ્યા છે. તમે જોઈ શકો છો મસ્ટર ડીજે છે એ જે આ ડુંગરાને તમે જોઈ શકો છો ક્યાં પલટી ખાધી છે એની કોઈ પણ પ્રકારની પુષ્ટિ થઈ નથી, પરંતુ જે પલટી ખાધી છે એ જ તમને હું આ વિડીયોની અંદર બતાવી રહ્યો છે. આ જાણકારી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.